હવે છે ને મારે અહીંયા એસીડીબી, ડીસીડીબી અને inverter ત્રણેય વસ્તુ લાગી ગઈ છે. હું તમને દેખાડી દઉં. આમ જો, જરાક છે ને આખી દેખાડી દઉં. આમ જો, કેવી મસ્તીની ત્રણે ત્રણ વસ્તુ સીધી જ લાઈનમાં લાગેલી છે. હવે ખાલી છે ને અહીંયા જો લાઇટનિંગ એરેસ્ટર છે ને એ જ મારવાનો બાકી છે. હળિયો છે ને અહીંયા પડ્યો છે અને અત્યારે ટેબલ છે ને એટલે આની ઉપર જાઉં પહેલાં, અહીંયાથી પેનલ ઉપર જાઉં ને અહીંયાથી એને આપણે અહીંયા લાઇટનિંગ એરેસ્ટર મારી દઈએ. અમે આ છે ને અહીંયા કેબલ ટ્રે આવે ને, જે કેબલ ટ્રે એ મારી દીધી છે. એમાં ડીસી વાયર નાખી દીધા અને એની ઉપર હજી એક આપણે કેબલ ટ્રે મારી દઈએ. એમાં છે ને એસી ગન જે આવે ને એસી વાયર, અહીંયા અહીંથી અહીંયા પહોંચાડવા માટે, એના માટે જો મેં આ એસી ગન છે ને એ બનાવી લીધું. આમ જો, હું અત્યારે છે ને પેનલ ઉપર બેઠો હું. કેવી મસ્તીની લાગે છે 30 કિલોવોટની સાઇટ. જય શ્રી કૃષ્ણ મિત્રો, અત્યારે હું 30 કિલોવોટની સાઇટ ઉપર આવી ગયો હું અને અહીંયા છે ને આપણો આજે ત્રીજો દિવસ છે અને આજે હું અત્યારે એકલો જ આવ્યો છું. અત્યારે 3 વાગ્યા છે અને આજે આપણે બધી આ આવડી આખી સાઇટ પૂરી કરી દેવાની છે. અને આમ જો, અહીંયા inverter સનવીઝ કંપનીનું inverter છે. આવડું એસીડીબી ડીસીડીબી છે. એસીડીબી ડીસીડીબી જો અહીંયા લગાડવાનું છે. આ ઉપરથી નીચે ડીસીના વાયર ઉતરી ગયા છે અને ઉપર જે એમસી ફોર બાકી છે ને એ લગાડવાના છે. તો હવે પેલા છે ને આપણે સનવીઝનો inverter, એસીડીબી ડીસીડીબી લગાડી દઈ. હવે છે ને મારે અહીંયા એસીડીબી, ડીસીડીબી અને inverter ત્રણેય વસ્તુ લાગી ગઈ છે. હું તમને દેખાડી દઉં. આમ જો, જરાક છે ને આખી દેખાડી દઉં. આમ જો, કેવી મસ્તીની ત્રણે ત્રણ વસ્તુ સીધી જ લાઈનમાં લાગેલી છે. અને અહીંયા નીચે છે ને એક કેબલ ટ્રે મારી દઈએ. આ ડીસી વાયર છે ને એ અહીંથી આ કેબલ ટ્રેમાં જઈને આમાં જશે ને એસી વાયર અહીંયાથી પાછો આમાં જશે ને આ જે મેઇન એસી કેબલ છે ને આર્મર કેબલ, એ આપણે જે આ એમસીબી લગાડેલી છે ને એમાં જશે, કેમ કે એ ડાયરેક્ટ છે ને જીઈબીના મીટરમાં જાય છે. એટલે હવે છે ને મેં અહીંયા ડીસીડીબીનું કામ કરી નાખ્યું છે. ડીસીડીબીમાં વાયર મારી દીધા છે અને અહીંયાથી છે ને ઇન્વર્ટરમાં લઈ જવાના બાકી છે. હું તમને દેખાડી દઉં. આમ જો, આ ડીસીડીબીનો વાયર છે ને એ આમાં નાખી દીધા, અહીંયાથી બહાર કાઢી લીધા છે. હવે અહીંયા છે ને કેબલ ટ્રે મારીને પછી આમાં ઇન્વર્ટરમાં જશે, એટલે એ કામ થોડુંક બાકી છે. અને આ એસી કેબલ છે ને 25 સ્ક્વેર એમનો એ છોલી નાખ્યો છે. આ જો આર્મરના કટકારિયા. હવે છે ને આને આ બાજુ એમસીબીમાં લગાડી દે. અમે આ છે ને અહીંયા કેબલ ટ્રે આવે ને જે કેબલ ટ્રે એ મારી દીધી છે. એમાં ડીસી વાયર નાખી દીધા અને એની ઉપર હજી એક આપણે કેબલ ટ્રે મારી દઈએ. એમાં છે ને એસી ગન જે આવે ને એસી વાયર, અહીંયા અહીંથી અહીંયા પહોંચાડવા માટે, એના માટે જો મેં આ એસી ગન છે ને એ બનાવી લીધું છે. ને આમાં છે ને આ જે રેડ, યલો, બ્લુ ને ન્યુટ્રલ છે ને એ 16 સ્ક્વેર એમએમનો નાખેલો છે અને બાકીનો જે અર્થિંગનો એક આવે છે ને એ 10 સ્ક્વેર એમએમનો છે.
આમાં જો આમાં લખેલું જ હશે. આમાં તમને વંચાશે કે 1, 2, 3 એ રેડ, યલો, બ્લુ અને અર્થિંગની નિશાની અને પીઈ છે ને એ અર્થિંગનો છે. અને આ બાજુ એક ન્યુટ્રલ લખેલો છે, એ આમાં અત્યારે દેખાતું નથી, પણ આ વાયરિંગ અત્યારે એસી ગનનું થઈ ગયું છે. એસી ગન છે ને એ ખાલી આમાં ભરાવી દેવાની છે. આમ જો અહીંયા એસી ગનનો આ હોલ જે આપેલો છે ને એમાં ખાલી ભરાવી દેવાની છે, એટલે એસી ગન છે ને એસીનું વાયરિંગ પૂરું થઈ જશે. હવે મારે છે ને અહીંયા અગાસી ઉપર બધું કામ પૂરું થઈ ગયું છે. ડીસીના વાયરિંગ એટલે કે પેનલનું વાયરિંગ ને એ બધું થઈ ગયું છે. હવે ખાલી છે ને અહીંયા જો લાઇટનિંગ એરેસ્ટર છે ને એ જ મારવાનો બાકી છે. હળિયો છે ને અહીંયા પડ્યો છે અને અત્યારે ટેબલ છે ને એટલે આની ઉપર જાઉં પહેલાં, અહીંયાથી પેનલ ઉપર જાઉં ને અહીંયાથી એને આપણે અહીંયા લાઇટનિંગ એરેસ્ટર મારી દઈએ. અને આમ જો બાકીનું બધું વાયરિંગ પૂરું થઈ ગયું છે. હવે આ પહેલાં છે ને લાઇટનિંગ એરેસ્ટર મારી દઈએ, એના પછી આપણે નીચે જાય પેનલના વોલ્ટેજ ને એ બધું માપી લઈ. પણ એટલે છે ને લાઇટનિંગ એરેસ્ટર મારી દે એટલે પછી એને અહીંયા અગાસી ઉપર ચડવું જ નહીં આપણે. આમ જો અહીંયા છે ને આ લાઇટનિંગ એરેસ્ટર છે, અહીંયા મારી દઈએ. આમ જો હું અત્યારે છે ને પેનલ ઉપર બેઠો હું, કેવી મસ્તીની લાગે છે 30 કિલોવોટની સાઈટ. અહીંયા લાઇટનિંગ એરેસ્ટર ફિટ કર્યો હતો ને એટલે બેઠો હું. હવે જે ઓલી ખાલી જગ્યા છે ને અહીંયા ખાલી એક MC4 મારવાનો બાકી છે, એટલે આખે આખી આપણી સિસ્ટમ ચાલુ થઈ જાય. અને અહીંયા જે વોકવે મારેલો છે ને હવે હા એના ઉપર જો આવી રહ્યો અહીંયા વોકવે, હવે છે ને એના ઉપર હાલ્યા જાય અને અહીંયા જઈને છે ને હા જો આ વોકવે રહ્યો ને એના ઉપર છે ઓલી ખાલી જગ્યા રહીને અહીંયા જવાનું છે કે અહીંયા એક આ વાયર છે ને મારવાનો છે, બાકી તો બધું પૂરું થઈ ગયું છે. એટલે હવે આ વાયર મારી દઈ અને નીચે એક વોલ્ટેજ માપવાના છે. આ અંધારું થાય ને એ પહેલાં થોડાક વોલ્ટેજ માપી લે આવે છે કે નહીં. હવે આમ જો આ બધી છે ને કનેક્શન થઈ ગયા, આ બાજુ એસીના કનેક્શન, આ ઇન્વર્ટરના કનેક્શન અને આ ડીસી ડીબીના કનેક્શન. બાકી બધેમાં આર્મર કેબલમાં ચાપડા લાગી ગયા છે. હવે ફાઇનલી એને સાઈટ આ 30 કિલોવોટની સાઈટ પૂરી થઈ ગઈ છે. હવે અહીંયા આપણે આવવું નહીં પડે. અને આમ જો અહીંયા છે ને બે અર્થિંગ માર્યા છે, એક છે ને મેઇન અર્થિંગ છે અને એક અહીંથી આ બાજુ લુપિંગ કરીને અહીંયા જે એસીડીબીમાં જાય છે એ અર્થિંગ છે. અને આ તમને વિડીયો કેવો લાગ્યો ને એ જરાક કોમેન્ટ કરજો, અને આ વિડીયો ગમ્યો હોય તો લાને વિડીયોને લાઈક શેર કરજો.